તો ભાઈ, આપણે એક તરફ જોઈએ છીએ કે ધુરંધર જેવી ફિલ્મોની વેવ ચાલે છે, જે એકદમ રિયલિસ્ટિક અને રો છે, અને એ જ ટાઈમે બોલિવૂડ આપણા સામે માસ મસાલા મૂવીનું ટીઝર મૂકે છે. ટાઇટલ અને થંબનેલથી તમને ખબર પડી જ ગઈ હશે કે હું વાત કરું છું બોર્ડર ટુની. હું નાનો હતો ત્યારે બોર્ડર ફિલ્મ ટીવીમાં આવતી હોય ત્યારે મેં ઘણી વખત જોઈ છે અને ભાઈ, આ ફિલ્મ એક ઇમોશન છે અને આ મૂવીના એક્ટર્સ પણ એટલા ખતરનાક હતા, સની દેઓલ, સુનિલ શેટ્ટી અને અક્ષય ખન્ના, જે અત્યારે ટ્રેન્ડમાં પણ ચાલી રહ્યા છે. આ એક કલ્ટ ક્લાસિક મૂવી હતી અને લગભગ અઠ્યાવીસ વર્ષ પછી આનું સિક્વન્સ બનાવ્યું છે, કારણ કે હજી પણ સની પાજીને લોકો એ રોલમાં જોવા માંગે છે. ટીઝરમાં આપણને નવી જનરેશનના એક્ટર્સ જોવા મળે છે, જેમ કે આર્મીમાં વરુણ ધવન છે, એરફોર્સમાં દિલજીત દોસાંઝ અને નેવીમાં છે એ કદાચ સુનિલ શેટ્ટીનો છોકરો જ છે. ટીઝરમાં આ લોકો ઠીક જ છે, પણ જેવું જ સની પાજીનું સીન આવે છે ત્યારે આસપાસનું બધું જ શાંત થઈ જાય છે. સની પાજી એકદમ પાવરફુલ અવાજમાં ચીસ પાડે છે. ભાઈ, સાચું કહું તો શિયાળામાં પણ લોહી ગરમ થઈ જાય એવી એનર્જી છે આ માણસની અને આ વસ્તુ ખાલી સની પાજી જ કરી શકે છે. આવા ડાયલોગથી જ થિયેટર્સ બ્લાસ્ટ થઈ જવાના છે. તમને પણ એવું લાગતું હશે કે આ મૂવીમાં લોજિક એવું કંઈ પણ નથી અને વીએફએક્સનું શું? તો ભાઈ, વીએફએક્સની જ વાત કરું તો અઠ્યાવીસ વર્ષ જૂની બોર્ડર વન પણ આના કરતાં રિયલિસ્ટિક એકદમ લાગે છે, જ્યારે બોર્ડર ટુના વિઝ્યુઅલ ક્યાંક ને ક્યાંક ઓછી રિયલિસ્ટિક ફીલ આપે છે. પણ ભાઈ, આ લોકોની ટાર્ગેટ ઓડિયન્સ અલગ જ છે. જો તમે તમારું માઇન્ડસેટ ચેન્જ કરીને જોશો તો તમે આ મૂવીને પણ એન્જોય કરી શકો છો. બોર્ડર ટુ એ પોપકોર્ન માસ મસાલા મૂવી છે. જો તમે ધુરંધરની જેમ હાર્ડ હિટિંગ રિયલિઝમની અપેક્ષા કરો છો તો ભાઈ, તમે નિરાશ જ થશો. પણ જો તમે સિનેમા હોલમાં જઈને સની પાજીને મોટા પડદા પર ગર્જના કરતા જોવા માંગતા હોય અને બહુ રિયલિસ્ટિકની ચિંતા વગરનું એક્શન જોવા માંગતા હોય તો તમે આ મૂવી પણ એન્જોય કરી શકો છો. બાકી મારી વાત કરું તો ખોટું નહીં કહું ભાઈ, મને તો આ ટીઝર જોઈને મજા આવી. બાકી તમને બોર્ડર ટુનું ટીઝર કેવું લાગ્યું? શું તમે સની પાજીને થિયેટરમાં જોવા માંગો છો? એ કોમેન્ટમાં લખજો. હું મળીશ આવા બીજા વિડીયોમાં.